રાજકોટ મહાનગરપાલિકાની Standing Commitiની બેઠક યોજાઈ, જેમાં શહેરી વિકાસને લગતા અનેક નિર્ણયો લેવામાં આવ્યા છે. આ બેઠકમાં 84 દરખાસ્તો રજૂ કરવામાં આવી હતી, જે પૈકી મોટાભાગની દરખાસ્તોની મંજૂરીની મહોર મારવામાં આવી છે. ખાસ કરીને વર્કિંગ વુમન એટલે કે કાર્યરત મહિલાઓ માટે એક મોટી અને સુવિધાયુક્ત હોસ્ટેલ બનાવવાના પ્રસ્તાવને લીલી ઝંડી મળી છે. આ ઉપરાંત શહેરીજનોની પાણીની જરૂરિયાતને પહોંચી વળવા માટે ભાદર ડેમથી રાજકોટ સુધી એક મોટી અને અત્યાધુનિક પાણીની પાઇપલાઇન નાખવાના કાર્યને પણ મંજૂરી આપવામાં આવી છે.
આજની Standing Commitiની બેઠકની અંદર કુલ 35 11 કર્મચારીઓ એન્જિનિયર કક્ષાના 11 મહિના આધારિત 35 કર્મચારીઓને માસિક 40,000ના પગારથી 11 મહિના સુધી આખા રાજકોટની અંદર 18 18 વોર્ડની અંદર બબે કર્મચારીઓ એન્જિનિયર કક્ષાના હંગામી ધોરણે ભરતી કરી છે, જેનાથી જે વર્ક થવું જોઈએ એને ડબલ કક્ષાનું વર્ક થાય, બમણું વર્ક થાય, વર્કને ગતિ મળે એના માટે માનનીય મ્યુનિસિપલ કમિશનરશ્રીએ જે દરખાસ્ત મોકલાવી હતી, 35 36 કર્મચારીઓ એન્જિનિયર કક્ષાના કર્મચારીઓ જેનો માસિક 40,000 રૂપિયા પગાર છે, એની આજે ભરતીની મંજૂરીની એક દરખાસ્ત હતી, એને પણ મંજૂર કરી છે. થોડા સમયની અંદર આ 36 કર્મચારીઓની રાજકોટ મહાનગરપાલિકા 11 મહિના માટે ભરતી કરી અને તાત્કાલિક ધોરણે રાજકોટ શહેરના 18 18 વોર્ડની અંદર એ કામ કરે અને કામને વેગ મળે, કામને ગતિ મળે એના માટેની પણ આજે સારી દરખાસ્ત હતી, જેને અમે લોકોએ મંજૂર કરી છે.